રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો, પરંતુ શિક્ષકોના આંદોલનનો કાર્યક્રમ યથાવત રહેશે. આ એલાન કર્યું છે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ. જાડેજા પ્રમાણે જૂની પેન્શન યોજના કર્મચારીઓની કાયમી ભરતી સહિતના મુદ્દે સરકાર અગાઉ આશ્વાસન આપ્યું હતું, પરંતુ આ વાતને આઠ મહિના કરતાં વધુ સમય વીત્યા છતાં સરકારે કોઈ અમલવારી કરી નથી. આગામી છ માર્ચના રોજ પેન ડાઉન સહિતના કાર્યક્રમો રહેશે, તો નવ માર્ચે એક લાખથી વધુ શિક્ષકોની ગાંધીનગરમાં પંચાયત યોજાશે.
અમારી મુખ્ય માંગણી જે છે એ જૂની પેન્શન યોજના છે. સમગ્ર દેશમાં જૂની પેન્શનની માંગણી છે. ફિક્સ પગાર યોજના સંપૂર્ણ રીતે નાબૂદ કરવી, કરાર આધારિત પ્રથા નાબૂદ કરવી અને બે હજાર પાંચ પહેલાંના સમાધાન થયેલા પ્રશ્નોમાં પણ અમારું બે હજાર પાંચ પહેલાંનું બાકી છે અને સાતમા પગાર પંચ મુજબ ઘરભાડું, આ મુખ્ય માંગણીઓ હજી અમારી બાકી છે. ચાર તારીખ સુધી અલ્ટિમેટમ આપેલ છે. જો ચાર તારીખે જાહેર કરવામાં નહીં આવે તો અમારો છ તારીખનો કાર્યક્રમ જે છે એ ઓનલાઈન કામગીરી, પેન ડાઉન, ચોક ડાઉન કાર્યક્રમ અમારો ચાલુ રહેશે.